જય માતાજી મિત્રો, આજે એક લોજિકની વાત કરીએ અર્થવ્યવસ્થાની. એક અને એક બે થાય એ ગણિત છે. એક અને એક અગિયાર થાય આ સંગઠન છે. એક અને એક એક જ થાય તો એ પ્રેમ છે. એક અને એક જીરો થાય એ આધ્યાત્મ વૃત્તિ છે. એક અને એકને મળવા ના દેવા એ કૂટનીતિ છે. એકના વિરુદ્ધમાં એકને ઊભો કરવો આ રાજનીતિ છે. અને એક છીએ તો સેફ છીએ, એક છીએ તો સલામત છીએ, આ રાષ્ટ્રનીતિ છે. પણ કેટલાક કોડાઓ આ રાષ્ટ્રનીતિ, આ પ્રેમ, આ સંગઠન, આ બધાના વિરોધમાં જઈ અને કૂટનીતિ અપનાવે છે. એટલે રાષ્ટ્રનીતિ અને કૂટનીતિમાં બહુ ફેર છે. આ કોડાઓનું કામ અમને તોડવાનું છે. કોડા એટલે કોણ? જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે નવ રત્નો નીકળ્યા. અંગાતી એક વિષ્ણુ પ્યાલો એ નીકળ્યો. રત્નો બધા લઈ ગયા દેવતાઓ, ભગવાનો, ઐરાવત હાથીએ લઈ ગયા. ઝેરનો પાલો પ્યાલો આપણા દેવાધિદેવ મહાદેવે પીધો. પણ અંગાતે કોડા નીકળેલા, એટલે એને કોઈ લઈ જવા તૈયાર ના થયું. એટલે પછી નક્કી કર્યું કે આનું કરવું શું? તો એ લોકો એ વખતે એમના વિમાનો જે હતા એમાં મૂકી અને ગામ દીઠ બે ચાર બે ચાર નાખી દીધા. આ કોડાઓને જ્યાં સુધી કોઈને ઝઘડાવે નહીં, કોઈનું અહિત ના કરે, કોઈની હગૈયો તોડાવે, ભાઈ ભાઈને શેઢા બાટા બજાડે, બે ઘર માણસના વચમાં ઝઘડો ન ગાલે, ત્યાં સુધી આ લોકોના પેટની અંદર ખાધેલું પચે નહીં.
અને એમના આત્માને શાંતિ મળે નહીં. એટલે આવા કોડાઓ ગામે ગામ નાખેલા છે ભગવાને. તો કોડાઓથી દૂર રહી અને એક છીએ તો સેફ છીએ. યોગીજીનું સૂત્ર, બટેંગે તો કટેંગે. સમાજવાદમાં ના વિચારશો, પ્રાંતવાદમાં ના વિચારશો, રાષ્ટ્રવાદ અપનાવો, સનાતન અપનાવો. એક છીએ તો સેફ છીએ, બટેંગે તો કટેંગે. જય માતાજી, જય ભવાની.